આગામી તારીખ અઢારમી એપ્રિલના રોજ સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી કરવા જનાર હોય, જેથી તેમના સમર્થનમાં લિંબાયતમાંથી જ હજારો સમર્થકો નવસારી પહોંચશે. જે અંગે ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકો હાજર રહેવા પામ્યા છે. લોકસભાની ચૂંટણીની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલને ફરી ભાજપે નવસારી બેઠક પરથી ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે આગામી તારીખ અઢારમી એપ્રિલના રોજ સી આર પાટીલ નવસારીમાં ઉમેદવારી કરવા જવાના છે. ત્યારે સી આર પાટીલે સમર્થકોને અઢારમી એપ્રિલે સવારે નવ વાગે નવસારી પહોંચવા આહવાન કર્યું છે અને બપોરે બાર વાગે સી આર પાટીલ ફોર્મ ભરનાર છે. તે સી આર પાટીલની ઉમેદવારી સામે સુરતથી પણ મોટી સંખ્યામાં લોકો નવસારી પહોંચનાર હોય, લિંબાયત વિધાનસભામાંથી પણ હજારો કાર્યકરો નવસારી જનાર છે. જેમ કે એક બેઠકનું ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા આયોજન કરાયું હતું, તો મોટી સંખ્યામાં મહિલાઓ પણ સી આર પાટીલ ઉમેદવારી સામે હાજર રહેનાર હોવાનું સંગીતા પાટીલે કહ્યું હતું.
આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને પચીસ નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે, નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્કંઠા છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની. તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. લોકો થનગનાઈ થનગની રહ્યા છે કે પાટીલ સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના, અમને પણ બોલાવો, અમને આમંત્રણ આપો. ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે, ત્યારે અમે પણ એમને કહીએ આવો, તમને આમંત્રણ છે, બધાને જ આમંત્રણ છે, સ્વયંભૂ તમે આવી શકો છો. તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે. ત્યારે તમે એક માહોલ જોશો, એ માહોલ કંઈ અલગ જ હશે, કેમ કે ત્યાં ટ્રાફિક એટલી બધી થશે, મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે. અને આજે જ્યારે મારા વિસ્તારના કાર્યકર્તાઓમાં આટલો બધો ઉત્સાહ છે, ત્યારે મને પણ ખૂબ આનંદ થાય છે કે પાટીલ સાહેબ માટે લોકો રસ્તા પર ઉતરી પડશે.
લિંબાયત વિસ્તારના કાર્યકરો સાથે વિવિધ સોસાયટી અને એપાર્ટમેન્ટના પ્રમુખો દ્વારા પણ સી આર પાટીલની ઉમેદવારી સામે હાજર રહેવા માટે થનગનાટ જોવા મળી રહ્યો હોવાનું પણ સંગીતા પાટીલે કહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.